વાઘોડિયા તાલુકાના દાંડિયાપુરા ગામે ખેતી માટે કેનાલનું પાણી નહીં મળવાના કારણે રોષે ભરાયેલા ખેડૂતોએ કેનાલ પર ભેગા થઈને હલ્લાબોલ કરી ભારે સૂત્રોચ્ચારો કર્યા હતા. અધિકારીઓ પર રોષે ભરાઈ વિરોધ પણ નોંધાવ્યો હતો. સાથે સાથે ખેતી માટે પાણીની માંગ પણ કરી હતી. ખેડૂતોના પાકને પાણી નહીં મળતા ખેતીને ભારે નુકસાન થઈ રહ્યું છે. સિંચાઈ વિભાગની બેદરકારીએ કેનાલોનું સમારકામ નહીં કરાતું હોવાના કારણે બે થી ત્રણ જગ્યાએ મસમોટા ગાબડા પડી જતા જરૂરિયાત ગામોમાં પાણી પહોંચતું નથી, જેના કારણે રામેશ્વરપુરા, કરમાલિયાપુરા, દાંડિયાપુરા, તમસીપુરા, જંબુવાડા જેવા ગામોના ખેડૂતોને પાણી નહીં મળતા તેમણે તંત્ર સામે ભારે રોષ વ્યક્ત કર્યો હતો. રોષે ભરાયેલા ખેડૂતોએ મહા મહેનતે કરેલી ખેતીને બચાવવા પાણી મળી રહે એ માટે નર્મદા નિગમના અધિકારીઓને અનેક વખત રજૂઆતો પણ કરી હતી, પરંતુ અધિકારીઓ માત્ર ઠાલા વચનો આપી ખેડૂતોને હાંસી ઉડાવી રહ્યા છે. જો વહેલી તકે કેનાલ રિપેરિંગ કરવામાં નહીં આવે તો આશરે પંદરસો હેક્ટર જેટલી જમીનમાં કરેલો પાક બગડે તેવી આશંકા ખેડૂતો સેવી રહ્યા છે. આ ગામો સુધી પહોંચતી સિંચાઈ નર્મદા કેનાલમાં છેલ્લા દસથી બાર દિવસ આ કેનાલમાં પડેલા ગાબડામાંથી પાણી પણ વહી રહ્યું છે, પણ નર્મદા નિગમના અધિકારીઓને ફોન કરીએ છીએ પણ ઉપાડતા નથી અને ફોન ઉઠાવે તો સરકાર જવાબ આપતા નથી તેવું ખેડૂતો જણાવી રહ્યા છે. ખેડૂતોએ વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ નિકાલ આવતો નથી, જેને લઈને નર્મદા કેનાલ પર સૂત્રોચ્ચારો કરીને ભારે વિરોધ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
કે અમારા મૂળ ગામમાં અમે સાહેબો લોકો gujarat में ચાલે તમારો ફાયદો કર મૂકશું કરીને લાવ્યા છે અહીંયા. અને અમારી જમીનમાં નાખીએ અને અત્યારે પાણી આપીએ ને અમે આજે તો પાણી અમારા ખેતરમાં ટીપું પાણી નહીં જતું. અમુકનું પાણી મળે, અમુકનું પાણી નહીં મળે, તો રાત દિવસ કેટલો વનવાસ કરશે અમે? જે દિવસ આવે તે દિવસથી દુઃખી છે અમે. તે અમારે દુઃખ શાંતિ દુઃખ મિટાવવા માટે તમે આ કેનાલ મોટી કરી આપો, નહીં તો પાણી વ્યવસ્થા કરી આપો ગમે તે. તો અમારી રૂજી વાત અમે કરીએ છીએ વીડિયો બોલાવીને. અને અમારે કોઈ પ્રશ્ન શું અમે તો નહીં કોઈ લોકો ના, અમે ગરીબ માણસ છે, કોઈને અમે કાજે સુનવાઈ નહીં કરે.
આ પ્રશ્ન સાંભળતા નહીં. પંદરથી વીસ દાડા કેનલને તૂટે થઈ ગયા છે. સાહેબને વારંવાર રજૂઆત કરવા છતાં અમારા દાંડિયાપુરા માઇનોર કરમાલિયાપુરા પાણી જ નથી આવતું. વારંવાર રજૂઆત કરીએ છીએ તો બી કોઈ તંત્ર જોવા જ નથી આવતું. સાહેબોને વારંવાર રજૂઆત કરીએ, ફોન નહીં ઉઠાવતા, કશું જ નહીં. અમે રાત દાડો મહેનત કરીને માલ ઊભો કરીએ છીએ બેરે બેરે અને અમારો માલ સુકાઈ જાય છે, પાણી જ નહીં આવતું. પંદરથી વીસ દાડા થઈ ગયા. બધા ખેડૂતોને પૂછી જુઓ ને અમારા ખેડૂતોનો માલ સુકાઈ જાય છે. એટલે તમે વારંવાર રજૂઆત કરવા છતાં તંત્ર કંઈ ઊંઘ નથી ઉડાડતું.